અમે ગામડે ગયા હતા, ગામડેથી વહી આવ્યા. હવે અમારે રોજના daily vlog આવશે, જોજો.
તો ફેમિલી અમારે છે ને આ 3 બોક્સ કેરીના આવી ગયા છે. લાટ કેરી આપી દીધી અમને 3 બોક્સ. ક્યાં તો ફેમિલી અત્યારે છે ને વાતાવરણ આવું છે. અત્યારે જો તડકા પડે છે, આવું વાતાવરણ.
કાલ નથી જવાનું.
તો ક્યાંથી જવાનું છે?
યુનિફોર્મ લેવાના છે.
યુનિફોર્મ એ તો આપણે કાલે યુનિફોર્મ લઈ આવીએ.
કાલથી નહીં.
તો કાલથી જ જવાનું છે ને ભણવા.
તો
હાલો મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા, મજામાં? તો જો અત્યારે આપણે નાસ્તો કરી લીધો છે ને અમારે ત્યાં ગામડેથી રોઈ આવી છે અને આપણે કેરીના ભોગ પણ આવી ગયા છે ત્રણ. આ ગામડે જોઈએ કેટલી આવી કાલ?
હા.
તો એ કાલ આવી ગઈ છે, છોકરાઓને બધા કાલ આવી ગયા છે. તો હવે મારે જવાનું છે કારખાને, બનાવી દો.
તો ફેમિલી આપણે આવી ગયા છે ઘરે જમવા. તો અત્યારે જો અહીં દોરા ધાગા કટિંગનું કામ આ કરે છે. અને અમારે આ દીપ અમારા ભાઈનો છોકરો શું ખેંચલા છે? હે, અહીંયા તો ગુંદાના આથણું લઈ લીધું ને રોટલા બની ગયા છે. રોટલા ખાઈ લઈએ. કેરી છે, સીપડાનું આથણું છે ને શાક એનું છે, શાક દૂધીનું શાક છે.
ગેતે ગેતે તેંગેતે આ બેઠી છે ચાલુ.
હાલો તો હવે ખાઈ લઈએ, અમે જમી લઈએ, હવે બપોરા કરી લઈએ.
તો બેઠી જાય, આ બેઠી જાય.
તો ફેમિલી અમારે છે ને આ 3 બોક્સ કેરીના આવી ગયા છે. લાટ કેરી આપી દીધી અમને 3 બોક્સ. ક્યાં ના અમારે અઠવાડિયું રોકાણી. હા, અઠવાડિયું રોકાણી.
હા, અઠવાડિયું એમ થઈ.
બગીચામાં કેરીઓ વેડવા ગઈ હતી ને ખાવા. ને અમારે ભાઈ આ આને બહુ કેરી ખાવી જોઈએ. કઈ યુવી ક્યાં? હા યુવી, જો બસ જો આમ જ નખરા કરવાના, નાટક કરવાના, આખો દી હેરાન કરવાના બીજાઓને, દોરા ધાગા કટિંગ નહીં કરવા દેવાના.
મમ્મી તું મમ્મી
અમે ગામડે ગયા હતા, ગામડેથી વહી આવ્યા. હવે અમારે રોજના daily vlog આવશે, જોજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો,
હા, અને બીજું લાઈક કરવાનું તો કે
લાઈક કરજો.
એટલે આને તને બ્લોગમાં ઓછું બોલતા આવડે છે એટલે અચકાઈ જાય છે બોલવામાં. અમારે આ ભાઈ જો ગુંદાનું આથણું લઈને બેઠી ગયો છે.
કેરીનું છે.
ગુંદાનું છે કે કેરી?
કેરી.
હમણાં ગુંદાનું હતું ને,
હા, ગુંદાનું ખાઈ ગયો, હવે કેરીનું લીધું.
તું શું કહેશ?
કેરી નાખું.
તુંય કેરીનું? હા ભાઈ, કેરીનો આથાણો આમાં નાખવાના છે ડબ્બામાં. હવે આ પૂરા કરી જાય એક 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 કરી કરીને. ક્યાં ભાઈ અમારે જો આ દોરા કાપે છે.
મેં મશીન બંધવી લીધા છે કા? ત્રણ મશીન બંધે છે.
હા.
તો ભાઈ આવું છે અમારું કામ
જોજો બધા.
દોરાનું, જોઈજો, થોડોક સપોર્ટ કરજો એટલે અમને થોડાક આમ ઉજમ ચડે vlog બનાવવાનો.
નહીં.
હા
હા.
હાલો તો હવે આપણે હવે જમી લઈએ, હવે ભાણા કરે.
હાલો તૈયાર.
હાલો તો હવે અમે જમી લઈએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ફેમિલી આવી ગયો છું હું ઘરે કામેથી, અને અમારે જો આ રોટલા બનાવે છે અત્યારે, ને ભાત બને, રોટલા છે, ને માર્કેટમાં લઈ કેળાની લૂમ લાવી છે કા, આ કેળા છે અત્યારે.
હા.
હાલો ભાઈ અત્યારે ભૂખ પણ લાગી છે, તો હું હવે એક બે ખાઈ લઉં.
બોલો થોડી બારું
હે
ભૂખ લાગી એમ.
હું પપ્પા તમે બારો નો ઓલો મમ્મી રમીએ ને આમ જોઈએ ઓલા બંગલામાં તો ઓલો લપો અમને પકડવા આવે અમને બેને.
હે તો તમે અહીંયા ઘરમાં રહો.
અને તમે હાલો ને બાર.
તો ફેમિલી અત્યારે જો અમારે ગામડેથી કેરીના અથાણા આવ્યા છે, એટલે આ કેરીના અથાણા તમને બપોરે દેખાડ્યા હતા, એટલે આ નાખવાના છે કેરીના અથાણા. તો ફેમિલી મને લાગી છે ભૂખ, ને ખાવાનું જમવાનું આપણે રેડી થઈ ગયું છે, તો હવે જમી લઈએ છીએ. તો વિડીયોમાં પાછા બનાવી રહેજો કન્ટિન્યુ. તો હાલો ફેમિલી, આજે આપણે છે બીજો દિવસ, તો આપણે બીજા દિવસે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. કાલના vlogમાં આપણે અધૂરો રહી ગયો હતો vlog, એટલે 4-5 મિનિટનો જ થયો હતો, એટલે આજે આપણે બીજો vlog સ્ટાર્ટ કર્યો છે બીજા દિવસે. તો બસ, તો આપણે જો અત્યારે અહીં દોરા કાપે છે ને હું રૂમે આવી ગયો છું ખાવા જમવા. તો હમણાં જમી અને પછી પાછું મારે નીકળવાનું છે 1:30 વાગે કારખાને કામે. તો બસ વિડીયોમાં પાછા બનાવી રહેજો. તો ફેમિલી હવે આપણે બહાર નીકળીને જોઈએ બહાર વ્યૂ કેવું આવે છે, કેવું વાતાવરણ છે, બનાવી રહેજો પાછા vlogમાં. તો ફેમિલી હવે હું જાઉં છું બહાર અને બહારનું વ્યૂ તમને બતાવું કેવું છે વાતાવરણ, તો બનાવી રહેજો પાછા vlogમાં. તો ફેમિલી અત્યારે છે ને વાતાવરણ આવું છે, ત્યાં જો તડકા પડે છે, આવું વાતાવરણ છે. તો ફેમિલી અત્યારે સુરતમાં તો કાળો ભમર તડકો પડે છે ને વરસાદ રસ્તે આવ્યો નથી. તમારે ત્યાં વરસાદ આવ્યો હોય તો કમેન્ટ કરીને કહેજો. તો બને રહેજો આપણે વિડીયોમાં. તો ફેમિલી હું આવી ગયો છું કારખાનેથી ને અમારે જો આ રાંધેશ રોટલા તૈયાર થઈ ગયા છે ને મારા શાળાનો ફોન ચાલુ છે, એની હારે વાત છે.
હા હા, ઈ તો બાકી છે. હા, બસ શાંતિ છે, બીજી
તો બસ વિડીયોમાં બધા કન્ટિન્યુ બનાવી રહેજો. ફેમિલી, અત્યારે મારા ઘરની સામે મંદિર છે અને અત્યારે આરતી થાય છે. ને અત્યારે જો આ વ્યૂ આવું આવે છે, 7 વાગી ગયા છે અને અમારે મંદિરે આરતી થાય છે. તો ફેમિલી, હા, અમારે પહેલામાં આવી ગયો.
પછી આપણે હલાવીને જ શાક.
હવે પહેલા ધોરણમાં આનું ભણવાનું થઈ ગયું ચાલુ. કા ભાઈ, કાલથી જવું ને તારે? કાલે તો શનિવાર છે એટલે કાલથી એને મેકી આવવાનું છે. ને આ અમારે છે ને આંગણવાડીમાં ભણે છે.
ના, કાલ નથી જવાનું.
તો ક્યાંથી જવાનું છે?
યુનિફોર્મ લેવાના છે.
યુનિફોર્મ એ તો આપણે કાલે યુનિફોર્મ લઈ આવ્યું હો.
હા.
બીજું કંઈ લેવાનું છે? ચોપડા ને એવું લેવાનું છે?
હા, પેન્સિલ.
ચોપડા લેવાના છે, પેન્સિલ બધું લેવું પડે.
10 પેન્સિલ.
હે,
10 પેન્સિલ નો કંપાસ.
તારે બે, તારે બે. પણ તું તો અત્યારે આંગણવાડીમાં ભણે છે, તને એકડો લખતા આવડે જ? પેલા એકડા વેલ તો અમારે આ ભાઈને જવાનું છે કાલથી ભણવા.
કાલથી નહીં.
તો કાલથી જ જવાનું છે ને ભણવા?
તો ક્યાં જવાનું?
ભણવા નથી જવાનું કાલ?
પણ કાલ જવાનું.
આપણે સદભાવનામાં તું જાય એ સ્કૂલમાં.
કામ નથી જવાનું.
અને હા ફેમિલી, એને છે ને એક ફોર્મ ભર્યું હતું, એને 8 ધોરણ સુધી ફ્રીમાં ભણવાનું, એટલે એ ફોર્મ ભર્યું હતું, પાસ થઈ ગયું છે. અને જે સ્કૂલમાં ભણે છે એમાં ને એમાં જ પાછો આવી ગયો છે. અને અમારી ઈચ્છા એવી જ હતી કે એની સ્કૂલમાં આવી જાય તો સારું. તો માતાજીની દયાથી આવી ગયો એની સ્કૂલમાં. તો બસ, તો હવે સોમવારથી એને ભણવા મેકી દેવો છે અને કાલ ચોપડા ને એવું બધું લઈ આવવું છે, એનો યુનિફોર્મ ને. તો બસ, તો આશા છે કે આજનો vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આપણે નવા vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.